જંબુસર તાલુકાના કહાનવા ગામમાં ગાયત્રી વિદ્યામંદિર મંદિર હાઈસ્કૂલ ખાતે આજ રોજ Patvi Gujarati News ચેનલ દ્વારા તપાસ કરતા હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં બાળકોને બેસવા તથા રમત ગમત માટે કોઈ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ નથી તથા કહાનવા ગામમાં પીવાના પાણી માટે જે ટાંકી બનાવવા આવી છે જેની યોગ્ય મરામત કરવામાં આવી નથી, જેના કારણે ગ્રાઉન્ડમાં પાણી ભરેલા છે તથા ઝાડી ઝાંખરામાં કોઈ ઝેરી જંતુ સાપ વીંછી ભરાઈ રહે તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અગર આ વિદ્યાર્થીઓને ગ્રાઉન્ડમાં કોઈ ઝેરી જંતુ કરડશે કે આ જર્જરિત પાણીની ટાંકી ધરાશયી થશે ને મોટી દુર્ઘટના સર્જાઈ શકે તો તેની જવાબદારી કોની રહેશે? જ્યારે પાણી છોડનાર હેલ્પરને તથા સ્કૂલ સંચાલકોને પૂછવામાં આવ્યું તો તેઓ સ્થળ પર કોઈ જવાબ આપ્યો નથી. આથી લાગતા વળગતા અધિકારીઓ આની સ્થળ મુલાકાત લઈ યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકોની માંગ ઉઠી છે. Patvi Gujarati News રિપોર્ટર જશુભાઈ કે
નમસ્કાર, હું છું પાટવી ગુજરાતી ન્યૂઝમાં જસુ કે પરમાર. વાત કરીએ તો જંબુસર તાલુકાના કહાનવા ગામના વિદ્યાલય મંદિર આજે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા સ્કૂલ છે અને સ્કૂલની અંદર કોઈ પણ બાળકો રમી નહીં શકતા. અહીંયા એટલી બધી ગંદકી છે. દ્રશ્યની અંદર આપ જોઈ રહ્યા છો કે કેટલી ગંદકી છે. અત્યાર સુધીમાં કોઈ સરકારી કર્મચારીઓ કે ગામના કોઈ આગેવાનો અત્યાર સુધીમાં આ સ્કૂલની કોઈ તપાસ મારી નહીં રહ્યા. અત્યારે એટલી એટલી ગંદકી છે, કોઈ બાળકો રમી નહીં શકતા કે કોઈ જાતનું હરીફરી નહીં શકતા કે રિસેસમાં પણ બેહી નહીં શકતા એવા પોઝિશન પર અત્યારે કોઈ સરકારી કર્મચારીઓ પણ કોઈ આવી નહીં શકતા. તો અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે વહેલી તકે ઉપલા અધિકારીઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે વહેલી તકે આવીને આ સ્કૂલની તપાસ કરે અને અહીંના બાળકોને રમવાની કોઈ સુવિધા પણ નથી. અને સુવિધાની વાત કરીએ તો કોઈ બાળકોને મતલબ કે અહીંયા બેસવાનું પણ સારું નથી, મૂતેડેના ઠેકાણા નથી. આજુબાજુ જોઈ રહ્યા છો દ્રશ્ય, સાપોલિયા ભરાઈ રહે એવું પોઝિશન છે. નાના આ જે દીકરીઓ છે અને જે સ્કૂલના બાળકો છે એ હરે ફરે અત્યારે સાપ હોય એવા પોઝિશન છે. આપ જોઈ રહ્યા છો, સાપને અહીંયા આગળ ભરાઈ રહે એવું પોઝિશન છે. તો અત્યાર સુધીમાં કોઈ શિક્ષક પણ એ વાત પર ધ્યાન નથી આપતા કે અમે કોઈ આગળ રિક્વેસ્ટ કરી શકીએ. બાકી અત્યારે શિક્ષણ અધિકારીને પણ કહેવાની એમની ફરજ છે કે ભાઈ, અમને આટલી આટલી સુવિધા મળવી જોઈએ, પણ એ પણ ચૂપ છે. તો વાત કરીએ તો આપણે ઉપલા અધિકારી સાથે વાત.